अंकलेश्वर नगरपालिका त्रिमासिक सामान्य सभा योजा हो ही अंकलेश्वर माध्यमात पसार होतो मुख्य मार्ग पीडब्ल्यू डी खाता पा नगरपालिका हस्तक लई लो ઠરાવ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની મિટિંગ આજરોજ પાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી જેમાં સુડતાલીસ જેટલા વિવિધ વિકાસ તેમજ વહીવટી કામોને શાસક પક્ષે બહુમતીના જોરે બહાલી આપી હતી ગણ્યા કાઠિયા વિપક્ષી સભ્યોએ અનેક કામોમાં વિરોધ વ્યક્ત કર્યો હતો અંકલેશ્વર નગરપાલિકાની બોર્ડ મિટિંગ આજરોજ પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસના કામોના ઠરાવો સર્વોનુમતે પસાર કરવામાં શાસક પક્ષને સફળતા હાંસલ થઈ હતી સૌથી અગત્યનો ઠરાવ અંકલેશ્વર ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા વચ્ચેના અને અંકલેશ્વર નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગને પીડબ્લ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો જેનો વિપક્ષના સભ્યોએ જોરદાર વિરોધ કર્યો હતો તો તેમના સુરમાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ સુર પુરાવ્યો હતો જોકે પક્ષની શિસ્તતાને લઈ તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા ન હતા આ ઉપરાંત સામાન્ય સભામાં ડ્રેનેજ પાણી રોડ રસ્તા ઉપરાંત શાળા ફાયર વિભાગના અમુક કામો નગરપાલિકાની માલિકીની ભાડા પેટે અપાયેલ મિલકતોના ભાડામાં વધારો સુકાવલી સાઇટને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીને કચરો ઉઠાવવાના કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી ગામની અંદર મોટામાં મોટી સંખ્યામાં ગરીબ લોકોની વસ્તી છે અને આજે પ્રાઇવેટ દવાખાનાઓની અંદર પંચોતેર રૂપિયા પચાસ રૂપિયા ચાલીસ રૂપિયા આજે પ્રસૂતિના થતા હોય અને ની અંદર મિનિમમ રેટથી જ્યારે પ્રસુતિ થતી હોય પણ નગરપાલિકાના શાસકો ખાલી નામ કમાવવામાં માંગે છે કોઈ જાહેરાત કરતા નથી કે કોઈને ખબર પડે ગાયનેક ડોક્ટર રાખ્યા પણ ગાયનેક ને કોઈ સાધનો સામગ્રી કશું વસ્તુ આપી નથી આ એક મુદ્દો થઈ ગયો પેલું કહ્યું નું કે થોડું લઈ કોઈ ઘણું સમજો બીજી વસ્તુ કે ગામના ભાડાના દરો તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે દોઢ થી સીધા સાડા રૂપિયા કર્યા અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી નગરપાલિકા અધિનિયમની અંદર જે કમિટી બનાવવાની હોય તો કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટેના એ જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા બાકી આ તો ગરીબોને માન નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરી વાળો બચારો આવવાનું નથી અમીર માણસો તો ફોન કરે લે ભાઈ અમારા ભાડા ભાડાથી અમારું ભાડું વધાર દીધું ભાઈ તે વાંકા વળી જવું પડ્યું બસ રોડ વિશે તો એવું છે કે તમે લોકો રોડ વિશે નગરપાલિકાના શાસકોને ડરાવી દીધા અમે તો ડરતા જ નથી નગરપાલિકાના શાસકોને તમે ડરાવી દીધા અને આ લોકો ગ્રાન્ટની લાલચે આ રોડ લેવા માંગે જ ખરેખર રોડ લેવાય નહીં આજે બી તમે વિરોધ કરો છો કાલે નગરપાલિકાની પાસે હશે તો દિવસમાં તમે ચાર વાર વિરોધ કરશો કે ભાઈ આ રોડ ખરાબ થઈ ગયો પ્રજા અને મીડિયા વિરોધ કરશે તો કરવાની તો છે જ પણ હવે આ બેલ મુજેમારની પરિસ્થિતિ ઉભી કરી છે આ ની અંદર અને આ રોડ નગરપાલિકાના હસ્તક લેવાય નહીં બાકી પીડબ્લ્યુડી તો હળદર ને ચોખા ને બધું નારિયેર બારીયર મૂકીને તમને પોકવા માટે તૈયાર છે તમને તાત્કાલિક રસ્તો આપી દેશે રોજ નગરપાલિકા સભા ખંડમાં બોર્ડ મીટિંગ યોજાઈ હતી આ બોર્ડમાં એજન્ડા પર 46 જેટલા કામો લેવામાં આવ્યા હતા તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા તેમજ ભરૂચી નાકાથી ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે એમાં તેમજ જીંદવાલા સર્કલનું પણ કામ લેવામાં આવ્યું છે એવા વિકાસલક્ષી કામો લેવાનું આવ્યું છે